अच्छा दादी जी, आजकल की लड़कियां इतना बिगड़ क्यों रही हैं?
क्योंकि कम उम्र में केला लेने लगी है ना, इसलिए।
ऐसा कौन सा चीज है जिसके अगल बगल घास होता है और बीच में रास्ता?
वैसा तो एक ही चीज है और वो है लड़कियों का नीचे वाला मेन तिजोरी।
ऐसा कौन सी सब्जी ले भैया जो हमारे लिए अच्छा रहेगा?
सबसे अच्छा आप बैंगन ले लो, क्योंकि इसे खा भी सकती हो और जहां मन वहां डाल भी सकती हो।
હા કાકા, મારા તો લોકોએ દબાવી દબાવીને મોટા કરી દીધા છે, લબડી ન પડે એટલે તો આ બ્રા લાવી છું.
પણ તારી બ્રાના દર્શનથી આમરા ઊભા થાય છે.
કાકા, આ લોકોને પણ કહી દો, મારા ધૈલા દબાવવા હોય તો લાઈક દબાવો પેલા અને પછી ચેનલ સબસ્ક્રાઇબ કરો.
હા, પછી રીતુ તમને શોધવા દેશે.
મિત્રો, આજે હું આવી ગઈ છું મેદાનમાં ગાર્ડ મરાવવા માટે. ઘણા દિવસ થઈ ગયા કોઈ પાસે મારવી નથી યાર. આજે કોઈ હીરો મળી જાય યાર, જલસા કરવા છે.
તમારી બોડી તો સુપર છે, તો તમારો નીચે પણ બહુ મોટો હશે. શું તમે મને બતાવી શકો ભરત?
હા, પણ પછી તારે એને તારી ગાર્ડમાં લેવો પડશે.
હા, મારવા દઈશ, પણ આટલા બધાની વચ્ચે નહીં, નહીં તો આ બધા મારી ગાર્ડ મરશે.
હા, આપણે ત્યાં ઝાડીમાં જઈએ ત્યાં કરીએ.
યાર, તારો બહુ મોટો છે, મારી તો કૂવો થઈ ગઈ.
હા, પણ તને મજા આવી ને?
હા, મને તો જલસા પડ્યા. તમે પણ લાઈક કરો, તમને પણ મજા આપીશ. મિત્રો, તમારે પણ મને શોધવી હોય તો વિડીયોને લાઈક અને કોમેન્ટ કરો અને તમારા દોસ્તોને શેર કરો, પછી હું તમારી પાસે પણ શોધાવીશ. અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું. હેલો દોસ્તો, તો હું આવી ગઈ છું આજે પોરબંદર. આજે બાઇક મળી ગયું છે. આ દિનેશનું બાઇક છે, તેઓ પાછળ બેઠા છે અને હું ચલાવી રહી છું. મિત્રો, આજે તો બહુ જ મજા આવી ગઈ દિનેશ સાથે. હવે દિનેશ મને નાસ્તો કરવા લઈ જાય છે, તો અમે હવે નાસ્તો કરવા જશું. તો મિત્રો, અમે આવી ગયા છીએ પકોડીની લારીએ. મને પકોડી ખૂબ જ ભાવે છે, હું તો ખુશ થઈ ગઈ છું. તો મિત્રો, તમારે પણ મારી સાથે પકોડી ખાવી હોય તો આવી જાઓ, મજા કરીશું સાથે મળીને. મારી સાથે વાત કરવી હોય તો મેસેજ કરજો અને ફોલો કરજો.